તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. એસબીઆઈને લાખો ગ્રાહકો માટે ફાયદાના સમાચાર, ખાતું હોય તો જાણી લેજો ગ્રાહકો. જો તમારે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એસબીઆઈમાં એકાઉન્ટ છે તો અને તમારે બ્રાન્ચ બદલવા માંગો છો તો હવે તમારે આ માટે બેંકે જઈને લાઇનમાં ઊભું રહેવાની જરૂર નથી. તમે ઘરે બેઠા જ તમારા એસબીઆઈ એકાઉન્ટની બ્રાન્ચને બદલી શકો છો. આજે અમે આપને બ્રાન્ચ બદલવાની પ્રોસેસ જણાવશું, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. આજના ડિજિટલ જમાનામાં મોટાભાગના કામ ઓનલાઈન જ થઈ જઈ રહ્યા છે, તેમાં બેન્કિંગનો પણ સમાવેશ થાય છે. જો તમારું બેંક ખાતું સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એસબીઆઈમાં એકાઉન્ટ છે અને તમારી તમારે બ્રાન્ચ બદલવા માંગો છો તો હવે તમારે માટે જઈને લાઇનમાં ઊભું રહેવાની જરૂર નથી. તમે ઘરે બેઠા જ તમારી એસબીઆઈ એકાઉન્ટની બ્રાન્ચ બદલી શકો છો. આ માટે તમારે કેટલા સરળ સ્ટેપને ફોલો કરવા પડશે. ચાલો જાણીએ તમે કેવી રીતે ઘરે બેઠા સરળતાથી તમારી બેંક બ્રાન્ચ બદલી શકો છો. જો તમારું દેશની સૌથી મોટી bank state bank of India એસબીઆઈમાં saving account છે અને તમે તમારી બ્રાન્ચ બદલવા માંગો છો તો તમારે એસબીઆઈની ઓનલાઈન બેન્કિંગ સેવાનો ઉપયોગ કરીને આ કામ ઘરે બેઠા સરળતાથી કરી શકો છો. એસબીઆઈ સેવિંગ એકાઉન્ટ બ્રાન્ચ બદલવા માટેની નવી બ્રાન્ચ આઈએફએસસી કોડની જરૂર પડશે, જ્યાં તમે તમારું એકાઉન્ટ ટ્રાન્સફર કરવા માંગો છો. આ સિવાય તમારો મોબાઈલ નંબર બેન્કિંગમાં જે રજિસ્ટ્રેશન કરેલો હોય હોવો જોઈએ અને તમારું ઇન્ટરનેટ બેન્કિંગ એક્ટિવેટ હોવું જોઈએ. એસબીઆઈ બ્રાન્ચને ઓનલાઈન બદલવાના સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ મુજબ છે. સૌપ્રથમ પહેલાં એસબીઆઈ સત્તાવાર website online S B I dot com પર લોગિન કરો. પછી પર્સનલ બેન્કિંગ ઓપ્શન પર ક્લિક કરો. તમારું આઈડી અને પાસવર્ડ દાખલ કરીને લોગિન કરો. હવે તમને ઈ સર્વિસ ટેબ જોવા મળશે, તેમાં ક્લિક કરો. ટ્રાન્સફર સેવિંગ એકાઉન્ટ પર ક્લિક કરો. તે એકાઉન્ટ સિલેક્ટ કરો જે તમે ટ્રાન્સફર કરવા માંગો છો તે. તમારે જે બ્રાન્ચમાં એકાઉન્ટ ટ્રાન્સફર કરવું છે તેનો આઈએફએસસી કોડ દાખલ કરો. તમારી જાણકારી ચેક કર્યા બાદ કન્ફર્મેશન પર ક્લિક કરો. હવે તમારા મોબાઈલ નંબર પર ઓટીપી આવશે, તે દાખલ કરીને કન્ફર્મ કરી ક્લિક કરો. થોડા જ દિવસોમાં તમારું એકાઉન્ટ ટ્રાન્સફર થઈ જશે તે બેંકની અંદર. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરજો.